જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ આદમી પાર્ટી રાજ ઠાકરેજીએ મહારાષ્ટ્રમાં પોતાની તૂટેલી ખુરશી બચાવવા માટે પોતાની સત્તા મેળવવા માટે જે પ્રાંતવાદની રાજનીતિ ચાલુ કરી છે જે ભાષાવાદની રાજનીતિ ચાલુ કરી છે જે દેશ તોડવાની રાજનીતિ ચાલુ કરી છે ને એ ભાન ભૂલ્યા છે એને સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું એને મોરારજી દેસાઈનું અપમાન કર્યું આ અપમાન માત્ર કોઈ પ્રાંતના વ્યક્તિઓનું નથી આ અપમાન પૂરા દેશનું છે આ અપમાન એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે જેને અનેક પ્રાંતોને એક કરીને અખંડ ભારતની રચના કરી છે આજે જે દેશનો એક એક વ્યક્તિ એના ઉપર જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલના નામે શ્રેય લે છે જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલની ની વિશાળ પ્રતિમાને ગુજરાતમાં લોકાર્પણ કરી રહ્યું છે આજે એ ભાજપ મોઢામાં મગ ભરીને બેઠું છે મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ કહેવાનું છે અને પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલ પણ કહેવાનું છે કે તમે લોકો જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાજનીતિ કરો છો આજે આટલું મોટું મહારાષ્ટ્રમાં પણ તમારી સરકાર છે રાજ ઠાકરેજી પ્રાંતની રાજનીતિ કરી ભાષાની રાજનીતિ કરી અને પ્રાંતોને તોડવાની કોશિશ કરે છે ત્યારે તમે ચૂપ બેઠા છો મારે અહીંયા ચુનૌતી આપું છું કે જો તમારામાં તાકાત હોય તો ગુજરાતમાં આવી અને આવા ભાષણબાજી કરીને બતાવો માત્ર ગુજરાતી નહીં ગુજરાતમાં વસતો દરેક પ્રાંત દરેક પ્રાંતનો ભાઈ બહેન યુવા મહિલા દરેક લોકો આપના ખિલાફ